ભાઈ, આજ તો દિવાળી છે ને હવે શું કરશું?
આજ તો ભાઈ દિવાળી છે ને મૂળ આજ ગૌરી પર પડ્યા છે, કાલ બેસતું વરસ છે, શું કરશું?
એ તો આપણે જોયું જાય હવે. જાને કોકનું ગલકું કરશું હમણાં, લે ને.
હા ભાઈ, હા ભાઈ, કાંઈક ગલકું કરશું ભાઈ.
હા, હાલે હોય રીપા.
હાલે ભાઈ, સો રૂપિયા.
હા તો બા બે ને હોય રીપા લઈને બાટલો બાટલો મંગાવી લેવી.
હા ભાઈ,
પછી હમણાં એક પેલા આશીષભાઈ આવે કે નહીં, એની પાસેથી થોડાક હોય રીપા લઈ લેવું.
આશીષભાઈ આવ લઈ લો
હા
ઓલા અમારા બેટા બે બેઠા બેઠા કાક નવરા નવરા કાક તંજીના કરવાના છે, મારું ગલકું કરવાના છે. લાય મને દાવા દે પા. એટલે અહીંથી બધા ક્યાં ફરાર થઈ ગયા? નીચે ક્યાંક ગલકું કરવા ગયેલા છે, એ ફાઇનલ થઈ ગયું હવે. મારા બેટા કે ખૂતળિયામાં લેવા નહીં ગયા ને વાંચનું ફળ સારું.
પેલા ભાઈ કલ્પેશભાઈ, આ મુદ્દા આપણે બેને મળીને બસો રૂપિયા ભેગા થયા છે ને બોલ્યો હજી આવ્યો નહીં હોય હજી.
ભાઈ. હા, બસો રૂપિયા ભેગા થયા છે અને ઓલો હજી આવ્યો નહીં ભાઈ.
આમ જો હજી આ બે ખાલી બસો રૂપિયા થયા, બસોમાં શું કરવું આપણે બેને?
આમ આમ જો ભાઈ, જો હોય ને બસોમાં શું કરવું?
હવે આનું કંઈક મળીને હમણાં ઓલા આશીષભાઈ આવે ને એટલે એનું ગલકું તો કરવું છે, એ ફાઇનલ છે.
આશીષભાઈ આવે ને એનું ગલકું તો કરવું છે, એનું ગલકું તો એને જોઈ લે થઈ
તો જોઈ લે આને, ન આવે ને એટલે એને આપણે બેથી ઠીપવાનો છે.
ઢીબવાનો છે ભાઈ.
હા
મારા બેટા હજી જડ્યા નહીં અને ક્યાં વૈયા ગયા હજી જડ્યા નહીં. આ કલ્પેશભાઈ તો બેઠા, લાય મને એની પાસે આવવા દે.
હવે પચાસ રૂપિયા લાય, નકર આજ ઓલું બગડી જાય દિવાળી.
અલા ભાઈ, મેં પાસે સો રૂપિયા નથી, પચાસ રૂપિયા ખાલી ગીનામાં પીડા છે.
અરે ભાઈ, નકર આજ દિવાળી છે, કાલ નકર બેસતું વરે બગડશે.
એવું ન હાલે ને ભાઈ, પચાસ રૂપિયા પીડા હાલ્યો, પચાસ રૂપિયા પીડા છે એ તો આપી દીધા.
લાય પચાસ રૂપિયા લાય, પચાસ રૂપિયા લાય,
હવે
હજી લાય પચાસ હજી હો,
પચાસ રૂપિયા પીડા હતા, પચાસ રૂપિયાનો ક્વાર્ટર પી ગયો,
એમ નો હાલે,
પચાસ રૂપિયાનો ક્વાર્ટર તો પી ગયો, પચાસ રૂપિયા તો આપ્યા તમને.
હજી લાય પસા,
હવે હું પચાસ રૂપિયા સો રૂપિયા હતા.
નકર તારે નકર આજ તારી દિવાળી બગડી જાય,
દિવાળી તો હવે હું બગડી જ ગયેલું છે બધું.
નકર કાલ બેસતું વરે બગડશે.
તો તમારી વાત હાચી, બે તો હવે બગડી દા.
હા,
આ સરખા છે ના પડે તમે ફરવા જવા
અરે પૈસા આ ફરવા જવાનું છે.
ફરવા જવાનું લાગે છે તે જ સો રૂપિયા માંગો એમ કયો ને.
હા હા, ફરવા જવાનું છે.
વગર દિવાળી ફડાક્યા ફોડો તમે અમારી પાસે.
હા, ફોડવા તો પડે ને,
તમે હાવ એવું ન કરતા અને કાંક વાહન બંધાવો ના કાંઈ હાલી નહીં જવાય.
નકર નકર આજ દિવાળી બગડી જાય,
દિવાળી તો બગાડી નાખી, હવે હું રહ્યું બાકી.
કાલ બેસતું વરે બગડશે.
બે વર્ષના દિવસ ફરવા જવાનું નથી.
ફરવા જાઉં પણ પૈસા વગર શું કરશું?
ત્યાં મૂળ અઢીસો રૂપિયા ભેગા થશે, હવે અઢીસો વાળું ક્વાર્ટર મંગાવી લ્યો.
અઢીસો રૂપિયા કોટરે નો કોટર ન મંગાવવાનું.
હવે બીજું શું તો શું કરવાનું થાય છે?
હવે કાંઈક પાર્ટી બીજી કરવી હારી.
તો એક છે ને એક ઇંગ્લિશ મંગાવી લ્યો અને એક સોડાનો બાટલો, વાત ત્યાં પૂરી.
હા હાલો, તે મંગાવી નાખી.
હા, અને પચાસ રૂપિયાના બોલે ધાણા દાળ મંગાવી લો.
હા વાંધો નહીં, હાલો
હા તે હાલો હાલો.
હાલો.
ભાઈ પૈસા આપ, હું દુકાને હું ભાગ લેતા હું, નાસ્તો કોટર બોટર લેતા હું.
હા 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 તે સારું હાલે ને ભાઈ પૈસા મૂળ અઢીસો રૂપિયા પડ્યા છે, એમાં હાલે પચાસ રૂપિયા નાસ્તો લેતા.
લાય ને ભાઈ. હા ભાઈ.
હા તે સારું, આમ જો હું સામે ઓલકર ઝાડા નાડે બેઠો છું, ત્યાં તું બધું લઈને આવજે, ત્યાં હું ફૂલ તૈયારી કરી નાખું.
હમ હા ભાઈ. આશીષભાઈએ કીધું છે દુકાને કાંઈક ભાગ લેવા જવાનું છે, હવે અહીંથી વળી જાઓ. હું કીધું ભૂલાઈ ગયું છે ને આશીષભાઈને પૂછતા હું, આશીષભાઈને પૂછતા હું ભાઈ ગયો. હાલો લેને તો હું કીધું ભૂલાઈ ગયું છે.
હા હા કઈ જગું ન ઓલા કલ્પેશભાઈ ને મેકલ્યા છે, હજી ભાગ લઈને આવ્યા નહીં, ક્યાંક ક્યાંક ઝાડામાં ગીરી નહીં જો ને. આ કોક દેખાય તો છે આવે ઈ ઈ થશે ભાગ લઈને આવતા હશે મને એમ છે.
મારે હું કરે ઘડી બંધ થઈ. આશીષભાઈ શું ભાગ લાવવાના, શું ભાગ લેવાનો હતો?
હા બોલો ને ભાઈ. લે તું દુકાને જઈને પાછો આવ્યો અને હું ભાગ લાવવાનો તને એમ કીધું તું ધાણા અને એક સિંગ ભૈયા લાવવાના હતા,
અરે યાર મને ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું તે ના તું ક્યાં આગો જોતો
અરે ભાઈ હું ઓલા પણ પડી ગયો હતો ભાઈ.
એવું તો પડી જતો તો તું આય બેસ તો હું લેતા આવું.
હા ભાઈ, હા ભાઈ લે ભાઈ.
હા ઓલાને ભાગ લેવા કઈ તો કોને મેકલ્યો તો ને દુકાનેથી પાછો આવ્યો કે મને ભૂલાઈ ગયું. તો એનું ઓલાને કીધું છું ધાણા અને સિંગ ભજીયા લાવવાનું, મારો બેટો અહીંયા દુકાનેથી પાછો આવ્યો, દુકાને તો કોઈ દેખાતું છે નહીં, તો હવે ક્યાં જવું?
કોણ છે અહીંયા? આ કોણ હતો હમણાં અહીંયા ઓલા ભભડાવતો હતો ડબલા ને એવું બધું? એ હમણાં આવું લે.
એ એલા ભાઈ કઈ જગું ના અડધી કલાકથી દુકાને ઊભો, કોઈ આવતું આવ્યો નહીં ભલામણા, અને અડધી કલાકથી આવી ઊભો છે અને તારે દુકાન ધંધો કરવાનો છે કે બેન કહી દેવાનો છે?
એલા ડોફા હાલવા માંડ ને કે ઝાપટ ઠોકી હમણાં મારે ખાવા જવું કે ન જવું?
ખાવા જવું તો ઘડીક દુકાન બંધ કરી દો, એમ ખુલ્લી મેકીને જવાય?
એલા અહીંયા દુકાને કોઈ હતું નહીં, હું માણે છો કારું?
એટલે આટ કહું દુકાન બંધ કરી જવાય ખાવા.
આ તો આજ આ તો આજ દિવાળી છે ને એટલે નકર આમ તો કાલ તારું બે તો વરે બગાડ નાખી એમ કરતા છે ને સાઈન મહિનો લેવું હોય તો લે, નકર હાલવા માંડ કે ઝાપટ ભેગીનો પાડી દે હમણાં એક ધોકા ભેગો હમણાં.
હશે લ્યો ભૂલ થઈ ગઈ ભાઈ, આ એક બે ધાણા દાળ આપી દો અને એક સિંગ ભજીયા આપી દો. તારે માથાકૂટ કરવી હોય સિંગ ભજીયા ખાઈને આવું ઘડીક થાય એમ.
એટલે તારા સિંગ થઈ જાય પડ્યા રે હો પાછા હમણાં કાંઈ નહીં આપવું હમણાં.
સિંગ ભજીયા ખાઈને કાયદેસર બાંધવાનું થાય છે.
બાથવાનું તો હમણાં હું તારી દિવાળી બધું ફધરાવી દે એમ કરતા સાઈન મહિને હાલવા માંડ એક ભેગો પાડી દે હમણે.
એ દિવાળ તો હદરી હોય અને કાંઈ ના તારે કાયદેસર બાજુ છે.
હવે પાડી દે હો હું પાછો સાટલો કરો છો તને ખબર ન પડતી તને પાછો હમણાં એક ભેગો પાડી દે હમણાં.
અરે પાડી દે હો, કાકલો ગળો તો મેં ભેગો મારી દે.
હા, સાની મહિનો વળી હોશિયારીનો દીકરો થાય છે હમણાં.
હા, બાજુ છે. મને એક ધાણા ડાળ અને એક સિંગ ભજીયા આપી દે.
તું ગામનો છો એટલે હું નકર હમણાં એક ધોકા ભેગો લાંબો હોય તો કહી દીધો હોય.
હા હા, તો તું અમારો પડોશી નો હોત તો તને મારી મારી હોતા કાઢી નાખ્યો હોત,
ઈ જ વાત છે ને, નકર હમણાં ફેરવી નાખે તને.
ઘોડ બોલાવી દીધા હોત, ફેરવી નાખ્યો હોત.
આમ જો ઉડાડે છે તો બાવળી આમ બે હાથ દે, ખબર છે?
અત્યારે માથાકૂટ ન કરવી, દિવાળી છે તે હાલો મને બે ધાણા ડાળ અને એક સિંગ ભજીયા આપી દો.
હા તે હારું હાલો. હા તે હારું. હાલ્યો આ બે ધાણા દાય ને સિંગ થઈ ગયા.
હા હા, તે સારું, હાલો.
પૈસા ઓલા વજ્યા ને એ કાંઈ લઈ જજે બેસતા વર.
હા, હમ એલા આલે તું પડી ગયું મારું બેટું.
આટલી બધી વાર કેમ લાગી?
હા કલ્પેશભાઈ, એમાં એવું હતું કે દુકાનવાળા દુકાનવાળા હારે થોડીક માથાકૂટ થઈ ગઈ હતી,
તો બાર મહિના તહેવાર આવે ને તને ઝઘડો કરવાની જરૂર કેમ નહીં હતી?
તે એ દુકાને નતો આવતો.
પણ તને કોને માથાકૂટ કરવાની કીધું? તાર સન્માનું વૈયા હોય ને,
એણે પેલા મારો કાખલો પકડ્યો, મારા માથાકૂટ કરવી પડી.
બાર મહિના તહેવાર આવે ને કોઈનું બગાડાય?
તે એણે આપણી યારે બગાડ્યું, ભાઈ આપણે એનું શું કરવાનું?
પણ તારે સોરી કહી દેવાય ને.
તે મેં કીધું હશે લો ભાઈ, જવા દો, મને ધાણા અને સિંગ ભજીયા આપી ગયો.
હા
તેણે એમ કીધું કે સારું, બાકીના પૈસા કાલ લઈ જજે.
હા,
એટલે ભાઈ દુકાન વાળા હારે માથાકૂટ કરી કરીને થાકી જા. હાલે ભાઈ ધાણા ખા.
લાય લાય ભાઈ લાય હશે.
હવે એમ થાય છે કે હવે દિવાળી ઉપર જુનાગઢ વયો જાવ.
હા ભાઈ જઈ.
જુનાગઢ જાવી પણ ગિંદામાં મૂળ બસો રૂપિયા પડ્યા છે, અઢીસો રૂપિયા હતા એ વાપરીને આવ્યો.
અરે અરે ભાઈ કાંઈ વાંધો નહીં, આપણે બે હો રીપામાં જાહું.
દુકાન વાળા બાકી રાખે બીજા પૈસા. ઓહો રૂપિયામાં જાવું તો ખરા જુનાગઢ, પછી નાથી પાછા નહીં આવી કે બાવો બનવું પડી જાય.
અરે હા ભાઈ, બાવા બની જઈશું.
તેના ગિરનાર પર્વત ઉપર આપણે બેસી દેવી, બે એક જગ્યા ગોતી લેવી જોઈએ.
હા ભાઈ, હા ભાઈ,
એમ જ કરવું જો, આ જિંદગીમાં કાંઈ છે નહીં.
અને હા ભાઈ, આ જિંદગીમાં કઈ છે નહીં.
પેલા ઓલા આશીષભાઈ ને કાલ ધડ થઈ ગઈ હતી અને એના ત્રીસ રૂપિયા પાછા દેવા નતા મારે, અને એ હજી આવ્યા કેમ નહીં? હા હાલ્યા આવે જો ને, આ આવતા જ લાગે છે.
એ ભાઈ રામ રામ.
આવો આવો આશીષભાઈ, નવા વર્ષના રામ રામ. કેમ સારું ને?
હા સારું છે ભાઈ, કાલે હા ભૂલી જાઉં, બે વર્ષ નથી.
કાલ બધું છું એ ભૂલી જજો હો. હા વાંધો નહીં વાંધો નહીં.
ઓલા ભાઈ બીજું બધું તો ભૂલી જાઉં, મારા ઓલા ત્રીસ રૂપિયા બાકી છે એ તો આપી દો.
આ લા એ હાશી ભૂલાઈ ગયું છું, લ્યો તમને આપી દો. લા મારી પાસે છૂટા ના પસાઈ નોટ છે. હવે હું તમને એમ કહું, તમે મને પૈસા આપી દેજો. હવે હું તમને આ પસાઈ રૂપિયા પાછા આપું છું.
એ સારું.
હાલ્યો.
એ હારું, હાલો આવજો. જુનાગઢ અમારે ને કલ્પેશભાઈ ને બધાને જુનાગઢ ફરવા જવાનું છે.
રામ રામ.
આવવું હોય તો આવી જજો, તૈયાર થઈ જજો, સાંજે નીકળવાનું છે.
હા તે વાંધો નહીં, જાઓ.
અને ગિરનાર પર્વત ઉપર ચડીને બેહવાનું થાય છે.
જય ગિરનારી.
ગિરનારી.
હમ
એ ભાઈ, અહીંયા તો બોર પાકી ગયેલા છે, બોર ખાવ લ્યો.
બોર બહુ છે, બોર પાકી ગયેલા છે. બોર ખાઈ ભાઈ.
એ ભાઈ, આ હામું ગિરનાર બતાય છે.
હા ભાઈ, ગિરનાર રહ્યું.
તેના ઠેઠ જવું છે કે અહીંયા જ બેસી જવું છે?
અરે ભાઈ, અહીંયા બેસી જાય.
હા તે સારું, હાલો.
હાલો.
હા, ઓલા મેં કાલ ભાવેશભાઈ ને કીધું તું ગિરનાર ઉપર આવવું હોય તો, તે ભાવેશભાઈ કે હમણાં ફેર રહી નથી. ઓમ ગુરુજી જાગો, હવાર પડી ગયો.
અરે હુવા દે ને.
હવે હું હું ગુરુજી, હવે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો.
અરે મને ઘડીક હુવા દે.
જાગો ગુરુજી. નહીં નહીં, હું પાંચ વાળા સિંગ ભજીયા લાવ્યો તમે હાટું. લ્યો ગુરુજી, આપણે બે થી નાસ્તો કરીએ, પાંચ વાળા સિંગ ભજીયા.
હા ગુરુજી, હા થોડીક શીખીને કાઢી નાખું.
ગુરુજી, આ નાસ્તો તો લઈ આવ્યા, હવે ખાવાનું શરૂ કરો ભોળાનાથ નું નામ લઈને.
અરે ગુરુ હર મહાદેવ.
હર હર મહાદેવ. કેમ છે ગુરુજી?
અરે ઓ મજા આવે એમ છે.
ગુરુજી, હજી જો અમે પર્વત એક બતાય છે ભાઈઓ છે, અને ના એક જૈન મંદિર બતાય છે.
હા ચાલો જાય ફરવા.
હા તો કાલ સવારનું જૈન મંદિર નું ફરવાનું રાખો ને, જે આમ ડુંગરામાં એક જૈન મંદિર છે.
હા હાલો તે જઈએ.
હા તે કાલ વાત ગુરુજી, આપણે કાલ બે આપણે ફરવા જશું નવા કપડા પહેરીને.
હાલે. હા ગુરુજી.
એલા ઓલા બે દેખાતા નથી, જુનાગઢ ગયા ને હું ત્યાર થઈને વહી આવ્યો. એલા એ આયા. હા એટલે રહી ગયો તારો તાતો મારી રાખે તો હમણાં ઓલા બે ગયા એમ. હા એ માડી, એ તારો દાદો ટાટિયો ભાગી ગયો. આ માડી રે બે તું ઓરા બગાડ્યો આ. એ હલે એ માય ગયા, એ ઠોક ને ગયા તો માય ગયો. એ મને અહીંયા બેસવા દે. આ માડી હા.